નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ડભોઈ રોડ ખાતે આવેલી હરિભક્તિ એસ્ટેટમાં શિવરંજની ઓશિકા ગાદલા બનાવતી ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. વડોદરાના ડભોઈ રોડ ખાતે આવેલા હરિભક્તિ એસ્ટેટમાં આવેલ શિવરંજની ગાદલા ઓશિકા બનાવતી ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. ફેક્ટરીમાં રૂનું પ્રમાણ વધારે હોવાથી જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું. ઘટનાની જાણ વડોદરા ફાયર વિભાગને પોતાની સાથે જ વડોદરા ફાયર વિભાગના છ થી સાત પારી વિભાગની ગાડી સ્થળ ઉપર આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ બાબત છે કે રૂનું પ્રમાણ વધારે હોવાથી આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા પાણીનો મારો વધુ ચલાવવામાં આવ્યો હતો, ત્યારે જઈને આગ ઉપર કાબૂ મેળવવા વડોદરા ફાયર વિભાગને સફળતા મેળવી હતી. ત્યારબાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વડોદરા ફાયર વિભાગના ફાયર ઓફિસર નિકુંજ આઝાદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચારે બાજુથી પાણીનો માળો ચલાવવામાં આવ્યો હતો. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવા ફાયર વિભાગને સફળતા મળી હતી. આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
હરિભક્તિ ઇન્ડસ્ટ્રીયલ એરિયા ગોડાઉન છે, જેમાં ગાદલા છે, ગાદલા, એમાં આગ લાગી છે. વડોદરા ફાયર બ્રિગેડના ચાર ફાયર સ્ટેશનોથી ગાડીઓ આવી ગઈ છે. ઘટના સ્થળે કર્મચારી, ફાયર એન્જિન, આગ કાબૂમાં આવી જશે. એ તપાસનો વિષય છે. અત્યારે કામગીરી ચાલુ છે.